પ્રસંગની વાત કરીએ તો ભરવાડ સમાજ અને ડાભી સમાજ, એટલે એમાં મચ્છોમાં અને ધાવડીમાં એનો ચાર, પાંચ અને છ ત્રણ દિવસનું પ્રતિષ્ઠા મહોત્સવ છે. એટલે આજે છેલ્લો દિવસ છે. આજે શ્રીફળ હોમાત્મક છે. માતાજી દ્વાર ખોલી અને અંદર પધરામણી કરવાની છે અને આજ રોજ નિમિત્તે આશરે સાડા છ હજાર વ્યક્તિનો જમણવાર છે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે ફરીવાર ઉપસ્થિત થયા છીએ khareda ગામની પાવન ભૂમિએથી, જે આજે ડાભી પરિવાર દ્વારા મા ભગવતી મચ્છુમાં તેમજ ધાવડીમાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ધુમાડાબંધનું આયોજન કરેલ છે. તો તેના દ્રશ્યો બતાવવા છે. સાથોસાથ જે ભરવાડ સમાજના આગેવાનો તેમજ સંતો મહંતો પધારેલા છે, એમના દ્રશ્યો લઈ અને તમારા સમક્ષ આવ્યા છીએ. ત્યારે જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. સમગ્ર ગુજરાત અને ભરવાડ સમાજના ગુરુસ્થાનેથી આપણી સાથે ઉપસ્થિત થયા છે ઘનશ્યામપુરી મહારાજ. આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ.
આજે khareda ગામના આંગણે ભરવાડ સમાજ ડાભી પરિવાર આયોજિત માં ધાવડી અને માં મચ્છુના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે અત્રે ઉપસ્થિત સૌ સાધુ સંતો, સમસ્ત ભરવાડ સમાજના સૌ આમંત્રિત મહેમાનો, સમસ્ત ડાભી પરિવારના ભાઈઓ અને બહેનો. આમ તો આજે રામનવમીનો પવિત્ર દિવસ છે અને એ પવિત્ર દિવસે થોડા સમય પછી ભગવાન રામનું પ્રાગટ્ય થવાનું છે. એ સમયે ડાભી પરિવાર આયોજિત માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ સંપન્ન થઈ રહ્યો છે. ખૂબ સારી વાત છે. મનુષ્ય જીવનના જે ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તે એ ચાર પુરુષાર્થમાં ધર્મ કાર્ય થઈ રહ્યો છે. અમારા ઈષ્ટદેવ ભગવાન ગ્વાલીનાથ મહાદેવ, ઝાઝાવાડા દેવ, ભગવાન દ્વારકાધીશ અહીં બિરાજમાન થવાના છે. માં મચ્છુ અને માતા ધાવડી સમસ્ત ભરવાડ સમાજને, સમસ્ત ડાભી પરિવારને ખૂબ સુખી રાખે. સમાજ અને પરિવારમાં સુખ આવે, શાંતિ આવે, સમૃદ્ધિ આવે અને આવા ધર્મ કાર્યો કરતા રહે એવા ખૂબ ખૂબ આશીર્વાદ. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર તમારો અમારી સાથે જોડાવા માટે. હવે ઉપસ્થિત થયા છે આપણી સાથે કે ભરવાડ સમાજની અંદર કે જેમનું બહુ મોટું એવું નામ છે એવા ગતરામાના ભુવાશ્રી એટલે કે બાબાભાઈ ભરવાડ, કે પોતે અમદાવાદની અંદર રહે છે. તો આપણે એમની પાસેથી આજની વિગત લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી. બસ આજે khareda મુકામે ડાભી પરિવારના આંગણે આ ધાવડીમાં મચ્છોમાની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપીને ખૂબ આમ આનંદ થયો. બસ આવા જ ધર્મોના કામો થતા રહે. આજે ત્રણ દિવસના મહોત્સવમાં આ ત્રીજા દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આ પ્રાણ પ્રતિષ્ઠામાં મા ધાવડી સૌની રક્ષા કરે, સૌને નિરોગી બનાવે, સૌના ધંધા પાણી કામકાજ દરેકમાં લાભ આપે એવી મારી મનથી આશા સંપૂર્ણ થાય એવી માને મનોકામના પૂર્ણ કરે એવી વિગતવાર હું માતાજીને અરજી કરું છું કે આ ડાભી પરિવારને હંમેશા એક રાખી સારા સારા ધર્મના કાર્યો કરાવે તેવી જ મારી ભાવ. આજે કચ્છમાં આડેસર મુકામે રબારી ભરવાડ જ્ઞાતિની એકસો એકવીસથી એકસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એ જ હું આજે અહીં ધાવડીમાના પ્રસંગે આવ્યો તો મા મોમાઈ કુળદેવી ગતરાડ બેને પ્રાર્થના કરું કે સમાજમાં જે આજે કચ્છ એક પછાત વિસ્તારમાં ગણાય છે, એ વિસ્તારમાં આજે આપણે પ્રથમ સમૂહ લગ્ન ભરવાડ રબારીના થઈ રહ્યા છે. હું સૌને આમંત્રણ આપું છું. ત્રણ પાંચ બે હજાર પચીસના દિવસે વસંત પંચમી અખાત્રીજ સર્વ રબારી ભરવાડના ગુરુઓ, ગાદીપતિ સૌ હાજરી આપી સૌને આશીર્વાદ આપે. બસ સમાજને અજ્ઞાનમાંથી થોડુંક બહાર લાવવાની કોશિશ અમે સમાજના ગુરુઓ બધા આગેવાનો કરી રહ્યા છીએ. ધર્મના કામો થઈ રહે, શિક્ષણના કામો થઈ રહે. દરેક જિલ્લા વાઇઝ આજ ગુરુઓ પ્રયત્ન કરી રહ્યા છે કે દરેક જિલ્લાઓમાં ભણવા દીકરીઓ માટે દીકરીઓને ભણાવો, બધે હોસ્ટેલો બનાવી, આ કરવું. ગુરુની ઓર સમાજની બધાની એક સાથેની પ્રયત્નથી દરેક આજ ભરવાડ રબારી સમાજને આગળ લાવો. બસ એ જ અમારી મનોકામના ને એ જ અમારો ધ્યેય છે. આ દીકરીઓના જે લગ્ન છે એમાં સર્વ સમાજને આમંત્રણ કરું છું બાબાભાઈ ભરવાડ ઘાટલોડિયા કે દરેક આવો અને દરેક આમાં જોડાઓ. બસ એ જ અસ્તુ.
ખૂબ સરસ એમણે વાત કરી કે સમગ્ર ગુજરાતના ભરવાડ રબારી સમાજના લોકો ગર્વ લઈ શકે એવું ઉજળું કાર્ય આ બાબાભાઈ ભરવાડ દ્વારા આગામી સમયમાં થઈ રહ્યું છે. આપણે આવી પહોંચ્યા છીએ કે રસોઈ વિભાગ જે ચાલી રહ્યો છે કે જ્યાં રસોડાના વિભાગની અંદર કઈ રીતનું આયોજન છે. તો હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે ખરેડા ગામના આગેવાન શ્રી રજુભાઈ મગનભાઈ ઝાડમિયા. આપણે એમની પાસેથી આજની જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
તો આજનો જે પ્રસંગને અનુરૂપ જે કઈ માહિતી છે એ આપણે દર્શક મિત્રો સુધી.
તો પ્રસંગની વાત કરીએ તો ભરવાડ સમાજ અને ડાભી સમાજ, એટલે એમાં મચ્છોમાં અને ધાવડીમાં એનો ચાર, પાંચ અને છ ત્રણ દિવસનું પ્રતિષ્ઠા મહોત્સવ છે. એટલે આજે છેલ્લો દિવસ છે. આજે શ્રીફળ હોમાત્મક છે, માતાજી દ્વાર ખોલી અને અંદર પધરામણી કરવાની છે. અને આજ રોજ નિમિત્તે આશરે સાડા છ હજાર વ્યક્તિનો જમણવાર છે.
બરાબર છે.
એમાં આજ આપણે એક પાવન ભૂમિ અને એમાં આપણે આજ રામનવમીનો તહેવાર, અને રામનવમીમાં શું હોય કે ઘણા લોકો આપણે ઉપવાસ કરતા હોય, ફરાર હોય, એટલે એટલી બધી વ્યવસ્થા કરી છે કે ફરારમાં પચાસ ટકા ફરાર, એમાં ત્રણ હજાર લોકોનું ફરારની વ્યવસ્થા કરેલી છે. અને જમણવારમાં કે ફરાર વિભાગ જુદો અને જે ફરાર ન રહેતા હોય એનો વિભાગ જુદો, ટિફિન વ્યવસ્થામાં પણ ફરાર વિભાગ જુદો અને જે ન રહ્યા હોય એના પણ વ્યવસ્થા જુદી. જો અત્યારે આટલું જમવાનું ચાલુ થઈ ગયું છે, પણ ક્યાંય તમને ગરદી જોવા નહીં મળે અને એટલું બધું વ્યવસ્થિત આયોજન કરેલું છે કે તમે જુઓ ક્યાંય તમને હે ને ગરદી જોવા નહીં મળે.
બરાબર છે.
અને સાડા છ હજાર માણસનું રસોડું છે અને એ ગામ લોકોએ બધા અઢારે વરણ ભરવાડ સમાજના અહીંયા છે, એ તો હજી મંદિરમાં છે, એ તો કોઈ અહીંયા છે જ નહીં, અને ગામની જવાબદારી સોંપી છે અને ગામના બધા લોકોએ તન મન અને ધનથી આ એનું કાર્ય કોઈ પણ વિઘ્ન રૂપે કોઈ પણ ક્યાંય વાંક ન કાઢીએ કે એ રીતે આયોજન કરેલ છે.
અન્નપૂર્ણા મા ભગવતીનો જ્યાં વાસ હોય એટલે રસોડા વિભાગના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ત્યારે હવે આપણી સાથે જે આ રસોઈ બનાવી છે એવા કંદોઈશ્રી એટલે કે મનોહરભાઈ આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી શું કાંઈ વિગત છે એ લેવાનો પ્રયત્ન કરીએ. જય માતાજી.
જય માતાજી.
તો આજે જે આ પ્રસંગ ત્રણ દિવસનો ચાલી રહ્યો છે એમાં કેટલા માણસો જીમમાં હશે અને શું કાંઈ?
આજે ટોટલ આજે જમે એટલે ટોટલ અગિયાર હજાર માણસો જેવું થાય આજ સાંજ સુધીમાં.
બરાબર
અને આજે રામનવમી એટલે ફરાર રાખેલ છે, જ્યાં લોકોને ફરાર હોય રામનવમી હોય.
બરાબર
બાકી તો રનિંગ આપણે લાડવા, દાળ ભાત, પૂરી, શાક, ભજીયા એવું આયોજન છે.
બરાબર
બીજા ફરાર નો રહ્યા હોય માણસોનું.
હા બરાબર. અને આજે જે ધુમાડા બંધનું આયોજન છે જેની અંદર કેટલું માણસો આજનું જીવન છે?
અત્યારે તો સાડા છ હજાર માણસની સંખ્યા લખાવેલી છે.
બરાબર છે.
બરોબર, જે સંખ્યા થાય પછી જમાડી દેવાના.
હવે અમે તમને દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે જ્યાં રસોડા વિભાગમાં આવી ગયા છીએ કે સમસ્ત ખરેડા ગામ ધુવાડા બંધ છે, તેમજ દરેક ભરવાડ સમાજના લોકોની પણ ઉપસ્થિતિ છે. આ છે જમણવારના દ્રશ્ય કે જ્યાં મહાપ્રસાદનું આયોજન ચાલે છે, કે જ્યાં સતત જે ધુવાણા બંધનું આયોજન છે કે સાડા છ હજાર જેટલા વ્યક્તિઓ આજે પ્રસાદ લેવાના.
સમગ્ર ગુજરાતના ભરવાડ સમાજના ગુરુસ્થાનેથી ઘનશ્યામપુરી મહારાજનું સન્માન પોપટભાઈ દ્વારા થઈ રહ્યું છે. ત્યારબાદ દ્વારકાધીશ મંદિર દ્વારિકાથી પધારેલા મહારાજનું પણ અહીંયા સન્માન થઈ રહ્યું છે. તેમજ મોરબીના મચ્છુ માતાજીના ભગતશ્રીનું પણ અહીંયાથી સન્માન થઈ રહ્યું છે. તેના દ્રશ્યો બતાવવાનો પ્રયત્નો કરી રહ્યા છીએ. અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. તેમજ તમે જો હજી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર હોય તો ફોલો બટનને ફોલો કરી દેજો, જેથી આવનારા વિડીયો તમારા સમક્ષ સૌથી પહેલાં પહોંચે. જય માતાજી, જય દ્વારિકાધીશ.